નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ઉનાળુ તલ ઉગી ગયા બાદ વીસથી પચીસ દિવસની અવસ્થાએ કેવા પ્રકારની આપણે માવજત કરવી જોઈએ, ઉનાળુ તલની અંદર કેવા પૂરતી ખાતરનો આપણે વપરાશ કરવો જોઈએ અને કયા સમયે કરવો જોઈએ, ઉનાળુ તલ ટપકની અંદર કર્યા છે તો કઈ અવસ્થાએ કયા સમયે એની અંદર પાણી આપવું જોઈએ, સાથે સાથે ઉનાળુ તલની અંદર પિયત વ્યવસ્થાપન કેટલા દિવસે ક્યારે કરવું જોઈએ અને ઉનાળુ તલની અંદર કયા પ્રકારના રોગ અને કયા પ્રકારની જીવાત આવે તેનું વિશેનું સંપૂર્ણ જ્ઞાન અને તેને નિવારવા માટે એટલે કે તેના નિયંત્રણ માટે આપણે કેટલા પગલાં લેવા જોઈએ, તો આ વિષયો ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. વધુ વાત ના કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ તો હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya આપણી ચેનલ ખેતી જગતની વાતોની અંદર આપ સૌ ખેડૂત ભાઈઓનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જો ખેડૂત ભાઈઓ આપ અમારો વિડીયો ફેસબુકના માધ્યમથી જોતા હોય તો આપને વિનંતી છે કે અમારા પેજને ફોલો કરી દેવું અને આપ યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો અમારી ચેનલ એટલે કે ખેતી જગતની વાતોની ચેનલની બાજુની અંદર કાળા કલરના બટનની અંદર એક સબસ્ક્રાઇબ લખેલું છે, આ સબસ્ક્રાઇબના બટન ઉપર આપ ક્લિક કરી દો. સ્ક્રીન ઉપર હર હંમેશ માટે મારા વિડીયોની અંદર હું મારા મોબાઈલ નંબર આપતો હોઉં છું. તો ખાસ પહેલાં તો આપને નમ્ર વિનંતી એ છે કે આપ પહેલાં વીડિયો એકવાર જોવો, ના સમજાય તો બીજી વાર જોવો, ત્રીજી વાર જોવો, ત્યારબાદ જો આપને ક્યાંય ખ્યાલ ના પડે તો આપ ફોન દ્વારા સંપર્ક તો કરી જ શકો છો, પરંતુ જો શક્ય બને તો વોટ્સઅપ જેવા માધ્યમથી આપ વોટ્સઅપ દ્વારા અમને મેસેજ આપો કે જેના કારણે વોટ્સઅપની અંદર જે અમે ત્વરિત આપને આપના જે કંઈ પણ પ્રશ્ન હોય એનું નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરશું. ને સાથે સાથે ઘણીવાર એવું બનતું હોય છે ખેડૂત ભાઈઓ કે કામની વ્યસ્તતાના કારણે આપમાંથી ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન રિસીવ કરી શકતા હોતા નથી ને જેના કારણે ઘણીવાર આપને એવું થતું હોય છે કે વઘાસિયા સાહેબ છે એ ફોન પણ નથી ઉપાડતા. પરંતુ તેના કરતાં જો આપ વોટ્સઅપના માધ્યમ દ્વારા આપના પ્રશ્નોને રજૂ કરશો તો અમને પણ આનંદ થશે અને આપને યોગ્ય માહિતી મળતી રહેશે. તો ખેડૂત ભાઈઓ, આજનો પહેલો પ્રશ્ન આપણે લઈએ તો પહેલો પ્રશ્ન ખેડૂત ભાઈઓનો એવો હતો કે ઉનાળુ તલના વીસથી પચીસ દિવસની અવસ્થાએ કેવા પ્રકારની માવજત કરવી જોઈએ અને સાથે ઉનાળુ તલની અંદર ત્રીજું પિયત છે એ આપણે ક્યારે આપવું જોઈએ. સૌપ્રથમ તો આપણે સૌ જાણીએ છીએ એવી રીતે કે તલની અંદર જ્યારે વાવણી કર્યા બાદ તરત આપણે પિયત આપી દેતા હોઈએ છીએ અને ત્યારબાદ આપણે એને બીજવાણ અથવા તો છાંટિયું કહેતા હોય છે કે જે આપણે બીજા અથવા ત્રીજા દિવસે આપી દેતા હોય છે અને ત્યારબાદ છે એ આપણે તલના પાકને છે પિયત આપવાનું રહેતું હોતું નથી. ત્યારબાદ છે ખેડૂતભાઈ ત્રીજું પિયત છે એ વૈજ્ઞાનિક ઢબની અંદર જો આપણે વાત કરવામાં આવે અથવા તો વૈજ્ઞાનિક પદ્ધતિની વાત કરવામાં આવે તો આપણે ત્રીજું પિયત છે એ તલનો છોડવો છે એ ચારથી પાંચ પાનની અવસ્થાનો થાય, એટલે કે આપણે જે પાણી આપતા હોય એ પાણીની અંદર તલનો છોડવો આપણો ડૂબે નહીં, આવડી અવસ્થાનો તલનો છોડવો થાય ત્યારે છે એ આપણું ત્રીજું પિયત આપણે આપવાનું રહેતું હોય છે. અને જનરલી તલનો છોડવો આ અવસ્થાનો થાય ત્યારે ઓટોમેટિક છે આપણે તલને વાવ્યા હોય ત્યારથી લઈને જોવા જઈએ તો વીસથી પચીસ દિવસની અવસ્થાએ પહોંચી ગયો હોય છે. આપણે સૌ જાણીએ છીએ એ રીતે ખેડૂત ભાઈઓ કે તલના છોડવા ઉપર છે એક ચીકણો પદાર્થ છે એ આપણને એનું આવરણ જોવા મળતું હોય છે.
જો આ પરિસ્થિતિની અંદર એટલે કે તલનો છોડવો છે એ ડૂબી જાય એ અવસ્થાની અંદર જો આપણે પિયત આપી દઈએ તો આ ચીકણું પદાર્થનું જે આવરણ રહેતું હોય છે, આવરણ છે એ છોડ ઉપરથી હટી જતું હોય છે અને તેના કારણે ત્યારબાદ છે એ તલનો છોડવો છે એ સુકાઈ જવાની સમસ્યા આપણને જોવા મળતી હોય છે. એટલે ખાસ કરીને વીસથી પચીસ દિવસની અવસ્થાએ આપણે છે એ ત્રીજું પિયત આપી દેવાનું રહેતું હોય છે અને સાથે સાથે ત્યારે આ જ અવસ્થાની અંદર આપણે જે પૂરતી ખાતર આપવાનું હોય છે ખેડૂત ભાઈઓ, તો આ પૂરતી ખાતરની અંદર આપણે કેવા પ્રકારનો ખાતરોનો વપરાશ કરી શકીએ. આગલા જે મારા વીડિયો હતા તેની અંદરથી માહિતી લઈને આપણે પાયાના ખાતરો તમે વાપર્યા હશે. ત્યારબાદ તેની અંદર નાઇટ્રોજનનો જે ભાગ રહેતો હોય છે કે નાઇટ્રોજન છે એ ઉપરથી આપણે પૂરતી ખાતર તરીકે આપવાનું રહેતું હોય છે. અને આ નાઇટ્રોજન છે ખેડૂત ભાઈઓ એ આપણે છે એ તલને યુરિયાના સ્વરૂપે યુરિયાના માધ્યમથી આપવાનું છે. અને આપણે પ્રતિ વીઘા દીઠ છે એ આઠ કિલો યુરિયા છે એ પહેલાં આપણે આપી દેવાનું રહેતું હોય છે. યુરિયાની સાથે આજે આપણે ખેડૂત ભાઈઓ એક એવા ખાતરની તમને વાત કરવાનું છે કે એ ખાતર જો આપણા તલના પાકની અંદર નાખી દીધું તો તલના પાકની અંદર સુકારો પણ નહીં આવે, તલનો વિકાસ પણ સારો થશે, તલનો છોડને પીળો નહીં પડવા દે, તલના છોડનું મૂળિયાની વિકાસ અને વૃદ્ધિ પણ જોરદાર થશે અને સાથે સાથે ઉત્પાદનની અંદર પણ આપણને ખૂબ જ સારો એવો ફાયદો થશે. તો ખેડૂત ભાઈઓ એ ખાતર છે mycore સુપર, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ખેડૂત ભાઈઓ. આ ચાર કિલોની mycore સુપરની બરણી આવતી હોય છે માર્કેટની અંદર, તમને આપના નજીકના એગ્રો સ્ટોર ઉપરથી મળી જશે કે જે આપણે યુરિયાની સાથે ભેળવી અને નાખવાનું છે. પરંતુ mycore સુપરનો જે ડોઝ છે ખેડૂત ભાઈઓ એ પ્રતિ એકરે ચાર કિલો એટલે કે અઢી વીઘાની અંદર આપણે આ ચાર કિલોનું ખાતર નાખવાનું છે. mycore સુપરની જો તમને ટૂંકમાં વાત કરું તો mycore સુપર છે એ સોએ સો ટકા ઓર્ગેનિક ખાતર છે. તેની અંદર એન્ડો માઇકોરાઇઝા એટલે કે માઇકોરાઇઝા અર્બસ્કુલસ ફંજાઈ નામના ફાયદાકારક ફૂગ જેની અંદર આવેલી છે. આ ફૂગ છે એ આપણા તલના પાકને શું ફાયદો કરશે તો તમને જણાવી દઉં કે જેવી રીતે નુકસાન કરતી પણ ફૂગ હોય છે એવી રીતે ફાયદા કરતી ફૂગ પણ હોય છે અને ફાયદા કરતા બેક્ટેરિયા પણ હોય છે. જનરલી દેશી ભાષાની અંદર આપણે બધા ખેડૂતો છે એ જનરલી બેક્ટેરિયા કહેતા હોઈએ છીએ. ફૂગ એટલે આપણે એવું જ સમજતા હોઈએ છીએ કે જે નુકસાન કરે એ ફૂગ, પરંતુ એવું હોતું નથી. ફાયદાકારક ફૂગ પણ હોય છે અને ફાયદાકારક બેક્ટેરિયા પણ હોતા હોય છે. પરંતુ આપને સમજવા માટે હું આ માઇકોરાઇઝા ખાતર એટલે કે mycore સુપરને છે એ હું આપને એક બેક્ટેરિયા તરીકે યુરિયા અને mycore સુપરને ભેળવી અને આપણે આપણા ખેતરની અંદર આપી દેવાનું છે. અને ત્યારબાદ છે એ આપણે ત્રીજું પિયત આપવાનું છે. mycore સુપર છે એ તેની અંદર રહેલા જે આ બેક્ટેરિયા છે એ જેવા આપણે જમીનની અંદર નાખશું એટલે એ તરત પાછળથી પિયત મળશે એટલે એક્ટિવ થશે. એક્ટિવ થઈ અને તલના મૂળિયાની અંદર જઈ અને બહાર છે એ આપણે કરોળિયાનું ઝાડું જેમ ફેલાય ખેડૂત મિત્રો એવી રીતે ફેલાઈ જતા હોય છે. અને સાથે સાથે જે જમીનની અંદર રહેલા પોષક તત્વો છે એ પોષક તત્વો લઈ અને પાકને આપવાનું તો કામ કરશે જ, પરંતુ તેમના તલના પાકના મૂળિયામાંથી મૂળિયા કે જેને આપણે તંતુ મૂળ કહીએ છીએ એ તંતુ મૂળ પણ સારા એવા પ્રમાણની અંદર ફોડવાનું કામ કરશે ને જેના કારણે જેટલા મૂળિયા વધુ એટલો છોડવો ખોરાક સારો લઈ શકશે, વધુ લઈ શકશે અને તંદુરસ્ત છોડવો રહેશે, નિરોગી છોડવો રહેશે. જેના કારણે છે એ આપણા તલના પાકની અંદર સુકારો તો નહીં જ આવે, પરંતુ સાથે સાથે આપણો તલના છોડની વિકાસ સારો થશે, ફૂટ સારી થશે અને જે કાંઈ પણ ઉત્પાદન એટલે કે તલના બેઢા બેસશે એ બેઢાની અંદર તલનો વજન પણ પૂરેપૂરો થશે, તલના દાણાની ક્વોલિટી પણ એક્સલન્ટ બનશે અને જે કાંઈ પણ શરૂઆતની અવસ્થાની અંદર અથવા તો તલના છોડવાની અંદર પીળાશ તમને જણાતી હશે એ પણ કોઈ પણ પ્રકારની જોવા મળશે નહીં. એટલે ખાસ આપને નમ્ર વિનંતી છે કે આ અવસ્થાએ આપ mycore સુપર પ્રતિ એકર દીઠ ચાર કિલો અને યુરિયા એક વીઘે આઠ કિલો લેખે છે એ આપણે આપી દેવાનું છે અને ત્યારબાદ છે એ આપણે ત્રીજું પિયત આપવાનું રહેતું હોય છે. હવે ઘણા બધા ખેડૂત ભાઈઓએ આ વર્ષે ડ્રીપની અંદર પણ તલ કરેલા છે અને ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન પણ હતા કે એમનો આપણો આગળનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન પણ એ છે કે સર ઉનાળુ તલની અંદર ડ્રીપની અંદર કર્યા છે અને આ ડ્રીપની અંદર અમારે પિયત કઈ રીતનું આપવાનું રહેતું હોય. તો ઘણીવાર વધુ પડતા તડકા અથવા વધુ પડતા તાપના કારણે જો આપણે રેડ પિયત આપતા હોઈએ છીએ તો તલનો છોડ ડૂબી જવાનું ઉપર ચીકણો પદાર્થ છે એ આવરણ છે એ ધોવાઈ જવાની બીક રહેતી હોય છે, પરંતુ ડ્રીપની અંદર તેવો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન આવી ના શકે. એટલા માટે જો આપને જરૂર જણાય તો એવું ફરજિયાત નથી કે ડ્રીપની અંદર તમે તલ કર્યા હોય તો વીસથી પચીસ કે અઢારથી પચીસ દિવસની અવસ્થાએ જ તમે પિયત આપો. જો જરૂર જણાય તો આપ ડ્રીપની અંદર ચાલુ કરી અને પિયત આપ આપી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. તો તેની અંદર તલના પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન થશે નહીં. પરંતુ જ્યારે આપ ડ્રીપની અંદર આપો ત્યારે પૂરતી ખાતર તરીકે જેવી રીતે વાત કરી હતી યુરિયા ડ્રીપની અંદર આઠ કિલો પ્રતિ વીઘા દીઠ આપી દેજો અને સાથે mycore સુપર છે એ પણ ઓગાળી અને આપ ડ્રીપની અંદર આપી શકો છો. જો એમ ના કરવું હોય તો માર્કેટની અંદર સો ગ્રામના પાઉચની અંદર માઇકો નેક્સ્ટ કરીને પણ ખાતર આવે છે કે જે mycore સુપર અને બંને ધાનુકા એગ્રીટેક લિમિટેડની જ પ્રોડક્ટ છે, સારી એવી પ્રોડક્ટ છે અને આમ વાપરવાની ભલામણ પણ હું કરું છું. તો એ સો ગ્રામના પાઉચ છે એ એક એકરનો એમનો ડોઝ છે માઇકોનેક્સનો. તો આપ આ માઇકોનેક્સ પ્રોડક્ટ પણ છે એ આપ ડ્રીપની અંદર ચડાવી શકો છો, એટલે કે એક એકરે સો ગ્રામ આપ માઇકોનેક્સ પણ આપી શકો છો, આ માઇકોરાઇઝા આપી શકો છો. જેના કારણે આપણા તલના પાકની અંદર ઘણી બધો ફાયદો થશે. આ સાથે ઘણા બધા ખેડૂત ભાઈઓનો બીજો પ્રશ્ન હતો કે સાહેબ ઉનાળુ તલના પાકની અંદર પિયત વ્યવસ્થાપન અમને જણાવો. તો ખેડૂત ભાઈઓ ત્રીજું પિયત આપણે આપી દો ત્યારબાદ એટલે કે વીસથી પચીસ દિવસની તલની અવસ્થા હોય ને આપણે ત્રીજું પિયત આપ્યું હોય તો ત્યારબાદ પછીના દસ દિવસ એટલે કે પાંત્રીસથી ચાલીસ દિવસની અવસ્થાએ આપણા તલ હોય અને ત્યાં આ અવસ્થા છે એ ફૂલ બેસવાની અવસ્થા છે, એટલે ખૂબ જ ક્રિટિકલ અવસ્થા જે આપણે કહીએ એ ક્રિટિકલ અવસ્થા તલની ગણવામાં આવતી હોય છે. તો આ અવસ્થાએ એટલે કે પાંત્રીસથી ચાલીસ દિવસે આપણે છે એ ચોથું પિયત આપણે આપી દેવું જોઈએ. ત્યારબાદનું જે પિયત છે એ તેના પછીના દસ દિવસ એટલે કે પિસ્તાલીસથી પચાસ દિવસની અવસ્થા એ કે આ અવસ્થા છે એ બેઢા બેસવાની અવસ્થા આપણે ગણતા હોઈએ છીએ કે આ અવસ્થા એ આપણે પિયત આપી દેવાનું રહેતું હોય છે. એટલે કે ત્યારબાદ ટૂંકની અંદર જો આપણે વાત કરીએ તો કે ભાઈ જ્યારે ત્રીજું પિયત આપો ત્યારબાદના દસ દિવસના અંતરાળની અંદર આપણે બાકીના પિયત છે એ આપવાના રહેતા હોય છે ને આપણે આપવા જોઈએ. ને આ જે વૈજ્ઞાનિક પદ્ધતિથી પિયત આપવાની અવસ્થા આપણને ઘણી બધી ઠેકાણે જોવા મળતી હોય છે ખેડૂત ભાઈઓ, પરંતુ આપની જમીનનો, આપની જમીનની પ્રતનો આપને વધારે પડતો ખ્યાલ રહેતો હોય છે. ઘણી વિસ્તારોની અંદર વધુ ઘેરી કાળી જમીન હોય તો ઘણા વિસ્તારોની અંદર હલકી જમીન હોય, ઘણા વિસ્તારોની અંદર મધ્યમ કાળી જમીન હોય. તો આવી પરિસ્થિતિની અંદર આપણને ખ્યાલ જ રહેતો હોય છે કે તમને તમારી જમીનનો ખ્યાલ જ રહેતો હોય છે કે આપણી જમીનની અંદર છે એ પાંચ દિવસ, છ દિવસ કે દસ દિવસ કે પંદર દિવસ ભેજ રહે છે. તો એ અવસ્થા પ્રમાણે ઘણી જમીનની અંદર આઠ દિવસે પણ પિયત આપવાની જરૂરિયાત પડી જતી હોય છે, ઘણી જમીનની અંદર બાર દિવસે આપવાની જરૂરિયાત પડી રહેતી હોય છે. તો આપને આપની જમીનના અનુભવ પ્રમાણે, આપની જમીનની પ્રત પ્રમાણે પિયત આપણે આપવાનું રાખવું જોઈએ. અને આપને એક વિનંતી છે કે આપની જમીનની પરિસ્થિતિ પ્રમાણે આપ આપના પાકની અંદર, ઉનાળુ તલના પાકની અંદર પિયત વ્યવસ્થાપન કરી શકો છો. આશા રાખું છું ખેડૂત ભાઈઓ કે આપને આ વિડીયો સારો લાગ્યો છે. જો આપને વિડીયો સારો લાગ્યો હોય તો નીચે એક લાઇકનું બટન છે તેના ઉપર લાઇક કરી દેજો અને જો આપ આ બીજા ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડવા માંગતા હોય તો નીચે શેરનું બટન પણ છે કે શેરના બટન દબી અને બીજા ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડો, જેના કારણે બીજા ખેડૂત ભાઈઓ પણ આ માહિતી લઈ શકે. અને ફરી એક વખત જો આપને આવનારા વિષયો ઉપર એટલે કે તલના પાકની અંદર કેવા પ્રકારના ફૂગને લગતા રોગો આવે, તલના પાકની અંદર કઈ કઈ જીવાત આવે અને તેના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ, કેવા પ્રકારના વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરનો વપરાશ કરવો જોઈએ, કેવા પ્રકારની ફ્લાવરિંગની પ્રોડક્ટનો આપણે વપરાશ કરવો જોઈએ, આ બધા પ્રશ્નો ઉપર આપને સચોટ માહિતી જો આપ મેળવવા માંગતા હોય તો આપને ફરીવાર એક નમ્ર વિનંતી છે કે જો આપ નીચે સબસ્ક્રાઇબના બટન ઉપર ક્લિક ના કર્યું હોય તો ઝડપથી સબસ્ક્રાઇબના બટન ઉપર ક્લિક કરી દો, તેના કારણે અમારા જે કંઈ પણ આવનારા નવા વિડીયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહે અને આપ છે એક સાચી, સચોટ અને સારી એવી ખેતી માહિતી લઈ શકો. સૌને જય શ્રી કૃષ્ણ.